નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ, વિષય સંસ્કૃતિ. એમાં આજે આપણે જ્ઞાન વિજ્ઞાનના ક્ષેત્રમાં મહત્ત્વનું કાર્ય કરનાર ઋષિમુનિ ભારદ્વાજનો પરિચય મેળવીશું. તો આ ભારદ્વાજ એ સપ્ત ઋષિઓમાંના એક મહર્ષિ ગણવામાં આવે છે. આ ભારદ્વાજ મુનિ ગુરુ દ્રોણના પિતા અને કળિયુગના સાત અમર મહાત્મા પૈકીના એક અશ્વત્થામાના દાદા હતા. તેમના દ્વારા રચિત વૈમાનિકમ શાસ્ત્રમાં વિમાન બનાવવાની માહિતીનું સવિસ્તર વર્ણન કરવામાં આવ્યું છે. આ ભારદ્વાજે વિમાનની શોધ કરી હતી. ત્યાર પછી હવે આપણે દિવાળી વિશે ટૂંકમાં નોંધ જાણીશું. તો અત્યારે જ દિવાળીનો તહેવાર ગયો છે, તો દિવાળીમાં આપણે શું શું કર્યું છે અને આ દિવાળીનો તહેવાર કઈ રીતે ઉજવ્યો છે? તો આપણને ખબર જ છે કે દિવાળી એ હિન્દુ ધર્મનો મહત્ત્વપૂર્ણ તહેવાર છે અને આ દિવસે સમગ્ર ભારતમાં જાહેર રજા હોય છે. આ દિવાળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તો વનવાસ અને યુદ્ધમાં રાવણના મૃત્યુ પછી ચૌદ વર્ષ અયોધ્યાના રાજા રામ પોતાની પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પરત ફરે છે, તેની ખુશીમાં દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અંધકારભર્યા માર્ગમાં પ્રકાશ પાથરવા માટે અયોધ્યાના લોકોએ ઘીના દીવા કર્યા હતા, પ્રકાશના પર્વ તરીકે તેથી આ તહેવાર ખૂબ જ જાણીતો બની ગયો છે. તિથિ મુજબ આ તહેવાર આ રીતે ઉજવવામાં આવે છે. વસુબારસ એટલે કે વાઘ બારસ, બારમો દિવસ. વસુનો અર્થ છે ગાય. આ દિવસે ગાય તથા વાછરડાની પૂજા કરવામાં આવે છે. ધનતેરસ, ધનનો અર્થ છે સંપત્તિ. આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે વાસણો અને સોનું ખરીદવા માટે આ દિવસ શુભ મનાય છે. આ દિવસને ભગવાન ધન્વંતરીની જયંતિ તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે.
ત્યાર પછી કાળી ચૌદસ એટલે કે ચૌદમો દિવસ ચતુર્દશી. આ દિવસે નરકાસુર હણાયો હતો. તે અસુર પર દેવી શક્તિનો અને અંધકાર પર પ્રકાશનો વિજય અભિવ્યક્ત કરે છે. અમાસના દિવસે દીવા સળગાવે છે, રંગોળીઓ દોરી ઘર સજાવી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે. બાળકો ફટાકડા ફોડે છે, વિવિધ નાસ્તા, ભોજન, મીઠાઈઓ વગેરે બનાવે છે, એકબીજાને આપે છે અને વહેંચી વહેંચીને ખાય છે. ઘરના સૌ ભેગા મળીને આ તહેવાર ઉજવે છે. મિત્રો, સગા સંબંધીઓ એકબીજાને મળે છે, આશીર્વાદ આપે છે. આમ આ દિવસ દિવાળીનો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને દિવાળી પહેલાં આખા ઘરની સાફ સફાઈ પણ થઈ જાય છે અને સૌના ઘર હસી ઉઠે એવા બની જાય છે. ઘરને સાજ શણગાર કરવાથી ઘર પણ ખૂબ જ સુંદર દેખાવા લાગે છે અને સૌ આ તહેવાર હળીમળીને ઉજવે છે. નમસ્કાર.